આ મારું પાંચસો પાટણ, હા.
ધાપીને રોટલા ખાઈ લીધા. લાય હવે બેઠા બેઠા ફોન ફેરવા દે, કોઈ નવા જૂના સમાચાર આયા કે નહીં આયા? કારણ કે ઉતરણ જતી રહી, વાસી ઉતરણ જતી રહી અને આજ કોરો દાડો છે. લાય ફોન ફેરવા દે. પેલા તો વોટ્સઅપ ફેરવા દે, કોઈ નવા જૂનું કોઈ આવ્યું છે કે નહીં આવ્યું? એટલે આ વોટ્સઅપમાં આવ્યું તો છે હો. જય ભારત સાથે જણાવવાનું કે ભાઈઓ, કોઈ પણ જગ્યાએ દોરી કે ફાટેલા પતંગ દેખાય તો તેને સળગાવીને નાશ કરી દેવા, જેથી કરી પક્ષીઓને કોઈ જાતનું નુકસાન ના થાય. એટલે મેસેજ જબરો છે હો. આ સેવાનું કામકાજ છે. અમારા મેલા મેં આ દોરી પતંગ ને બધું ઘણું બધું પડ્યું છે. ના હોય તો આ છે ને મેસેજ અમારા મહેલાના ગ્રુપમાં નાખી દઉં, એટલે બધા જોઈ અને બધા એના રીતે દોયડીઓ અને ફાટેલા પતંગ વેણી અને અરે હળગાઈ દે. હે એટલે ગ્રુપમાં નાખી દે દે. આ પેલું સેવાનું કામ કરી દેવા દે. હા, હવે હું જવાબ આવે બધાનો જોઈ લઉં.
હા, કોનો મેસેજ આવ્યો? ઓહો, આ તો બારો મેસેજ. આ બાએ મારો ઓળશો નવરો બેઠો મેસેજો કર કર કરે છે. આ ઉત્તરાયણ જતી રહી એટલે એને કોઈ કોમ ધંધો નહીં એટલે મેસેજો કર કર કરે છે. ઓય તારે લે કોમ નહીં પડે, અમારા જેવાને કોમ હોય ઈવન તો કોમ કરવા દે. ઓય અમે થોડા નવરા બેઠા તારા ગોળ તો અમે તારા મેસેજો જોવું. ઓય અમારે કેટલું કોમ છે હજુ.
આ ઠંડીનું પાણી એટલું બધું ઠંડુ છે ને, વાહણે ધોવાતા નહીં. એટલે હમણાં કુણું લઈને મેસેજ આવ્યો હતો છે, કનો આવ્યો હતો? કોમમાં કોમમાં મેસેજ જોવાતા નહીં. લે મેસેજ જોવા દેજી. બાનો મેસેજ આવેલો, શું મેસેજ છે વાંચવા દેજી. જય ભારત સાથે જણાવવાનું કે ભાઈઓ, કોઈ પણ જગ્યાએ દોરી કે પતંગ ફાટેલા દેખાય તો તેને સળગાવી દેવું અને નાશ કરી દેવું, જેથી કરીને પક્ષીઓને કોઈ જાતનું નુકસાન ના થાય. એટલે આ મેસેજ તો સેવાનો હ, પણ હવે આ બધું ચો આપણે કરવા જઈએ? આ ઓને ગંડાળનો કોઈ નવર બેઠો કોઈ ઉઠતું નહીં. હવે આ પોત પોતાના ઘર વગર દોરી પતંગ હોય એ રીતે હળગાઈ દેવાનું. આવે તો મેસેજો મારવાના આવે. ઓને કોઈ ઉઠતું નહીં, નવરો બેઠો ચિકન મેસેજો નાક નાક કરે.
કોનો મેસેજ આવ્યો? ઓહો, આ તો બાનો મેસેજ છે. શું લખી મેસેજ તો જોવા દે. જય ભારત સાથે જણાવવાની કે ભાઈઓ અને કોઈ પણ જગ્યાએ દોરી કે પતંગ ફાટેલા દેખાય તો તેને સળગાવીને નાશ કરી દેવું, જેથી કરીને પક્ષીઓને કોઈ જાતનું નુકસાન થાય નહીં. ઓહો, આ બા અમન બધાને સલાહ આલવા નીકળ્યા છે, આ સલાહનો મેસેજ નાખે છે તો પોતે સલાહ લઈ લો તમે. લા એવું લખી દઉં, પણ ના હાલ નહીં લખવું, પેલા બીજા હું લખી એ રાહ જોઉં ને પછી ના હોય તો મેસેજનો રિપ્લાય આલું. બાને બાને જરૂર છે હારી શીખમણ લેવાની. આખો દાડી રદનું ગજ કરી તો એના કરતા ગામમાં ફરીને તમે હારું કામ કરો હારામ હારું. જો કે સલાહના મેસેજ નાખશે, શું કરવા?
ઓહો, બાએ મેસેજ ચેવો મેલ્યો? જય ભારત સાથે જણાવવાનું, ભાઈઓ ગમે તે જગ્યા ઉપર દોરી કે પતંગ ફાટેલા દેખાય તો તમારે વેણી લેવા અને એને સળગાઈ દેવા. એ તો અમને ખબર છે હળગાવા નહીં. અમારી જગ્યાએ પતંગ દોરી પડી હોય છે તો અમે ફાટેલા તો વેણી લેવું, પણ બીજી જગ્યા પર અમે તો વેણવા જઈએ? હે, અમારી જગ્યાએ તમે અમારી રીતે અમારી જે સેવા કરવાની છે એ અમે કરી લેવું, પણ તમારે તો આ બધા મેસેજ મેળવાના આવી. હે, હમ આ કૈડાને મારા શું કરવાનું? આલા સાઈડમાં મેલો, પછી મોળા વાત મોળા બધું હળગાય મારું ભેળું કરી હાલ બધા રોડો હામાં કરજો.
ખરેખર આ મારા મેલા વાળાને શું કરવું? બધે બધા ઓનલાઈન હી, પણ મારા ઓળખ્યા એકે હોમ મેસેજ કરતા નહીં, ઓકે લખીને નહીં મિલતા. શીખર ચમ નહીં મિલતા? હું એ કંટાળ્યો. હવે ના હોય ને તો હોય ને મારા ઓયકાણ બોલાવવા પડશે, એ સિવાય હેરા કશું કામ કરશે નહીં. પણ હોય કઈ રીતે બોલાવું? સીધી રીતના હું ફોન કરીને બોલાયો તો અરે એકે નહીં આવી. ઓના માટે છે ને મારા રજનું ગજ કરવું પડશે. લે બોલીને જ મેલવા દે. અરે આ ભાઈઓ જલ્દી દોડજો, જલ્દી દોડજો યાર. આ હું પત્ર ઉપર ચડ્યો તો તે પત્ર ઉપરથી ભય પડે, મારા બે બે પગ ભાજી ગયા યાર. મારા દવાખાને લઈ જાઓ મને, જલ્દી આવો જલ્દી. હવે જો હી એટલે હવે એને ખબર પડશે કે બાના કોક થયું. જલ્દી દોડો લે, આ દવાખાને લઈ જઈએ બાના. આ મેસેજ જોવી એટલી વાર છે. હાલ હમણાં આયા ભેગા હોય કણ મેસેજ મોકલી દીધો.
આ ઘેડાના જો પત્ર પર ચડવાનું આવે છે, પત્ર ઉપર પડે તો મારા ઓળશે બે બે પગ ભાજી રહ્યો. આ ઘેડાને ખબર નહીં પડતી. મને ગાય ગાય જવા દે, દવાખાને લઈ જવું પડશે આને.
હા જેઠાલાલ, જો અડ્યા હુરપાટ કેમ?
હા ચંપુલાલ, અલ્યા બાના ઘેર જવું, મેસેજ જોયો નહીં ખું તમે?
મેસેજ તો જોયો પેલો દોરી પતંગ વાળો ને તાર
ના ના એ નહીં, એટલે બીજો ઈવને રેકોર્ડિંગ કરીને મેસેજ મેલ્યો.
બીજું મેસેજ નાખ્યો.
ઓવા
અલ્યા એ તો નવરો છે, નાખ્યા કરે યાર.
અલ્યા પણ આ કેવો મેસેજ છે ખબર છે?
હા
તમે વાપરો જુઓ.
બેટા,
જલ્દી ચડજો, જલ્દી ચડજો યાર. આ હું પતરા ઉપર ચડ્યો તો તે પતરા ઉપરથી ભોંય પડે, મારા બે બે પગ ભાગી ગયા યાર મારા.
બાનો મેસેજ?
ઓવા બાનો મેસેજ આ પત્ર ઉપરથી ભોય પડ્યા ને તે બે બે પગ ભાજી જાય એમ કહીને મેલ્યું છે.
હા એવું છે, મારે તો મોબાઈલ જ ઘેર પડ્યો, ખબર જ નહીં યાર.
ઓવા અલ્યા તાન તમે શું વર રાખો, એટલે હાડો એરા પત્ર ઉપરથી ભોય પડ્યા બે પગ ભાજી જાય. હવે આપણે જઈને દવાખાને લઈ જવા પડશે.
અલ્યા ઓ લે હડો ફટાફટ.
લે હટજો.
બાબા તમને કશું કોઈ થયું નહીં તો પછી આ ખોટા તો મેસેજ મારવાના આવી હે?
હા ગોવિંદજી, ખોટો મેસેજ ચમ માર્યો છે એ બધાના બાજુ પછી કહું.
તમારે મેસેજ મારવાનો તો સાચો મારવાનો ફોટા સાથે, પણ તમારે કોઈ થયું નહીં તો તમે બોલીને તરત મેકલી દીધું ગ્રુપમાં.
આ તો મોકલવું તો પડે તાણા, તમે ગોઠો ના એટલે મારે મેલવું પડે, સમજ્યા?
તમે ભલા મોણા બધા અઢીએ સડાઈ દીધા.
એમ નહીં ગ્રુપમાં કોઈક સારું લખેલું આવે તો તમે તમે એ ધ્યાનમાં લેતા નહીં એમ કેજે પેલા. હે
એ બા હું થયું હું થયું?
હું બા
કોઈ થયું નહીં ભાઈ, કોઈ થયું નહીં.
હે
અલ્યા તમે યાર ગ્રુપમાં મેસેજ મેલ્યો બોલીને કે મારા બે પગ ભાજી ગયા, હું પત્ર ઉપરથી પડ્યો તે
બા કેટલું વાગ્યું?
પગ ભાગા મારા દુશ્મન ના જો, હું તો કમ્પ્લીટ છું.
એ બા, આવું યાર જુઠ્ઠું જુઠ્ઠું રત્નું ગજ કરવાનું યાર, તમારો વિશ્વાસ જ કદી ના થાય યાર.
રથનું ગજ કર્યા વગર મેળ આવ્યો હતો નહીં, એટલે રથનું ગજ કરવું પડ્યું મારે.
કેમ કેમ વળી?
તાણ પેલા મેં મેસેજ નાખ્યો પેલા પતંગ દોરીનો, બરોબર છે? તો તમે કોઈને મને રિપ્લાય ના આલ્યો અને આ પગ ભાજ્યાનું મેં રેકોર્ડિંગ મોકલ્યું એટલે ક્યાં દોડી દોડીને ઘેર આયા.
ઓવા
હે
પણ તમારા તમારા ઘેર બોલાવીને હું કોમ છે લે યાર?
કોમ હતું તમે તો આ રથનું ગજ કરવું પડ્યું મારે.
કેમ હું કોમ છે તે?
મેસેજ વાંચ્યા બધા? હે
વાંચ્યા એ તો એ તો હો હો ના ઘેર જેના આગળ પતંગ દોરી પડ્યા છે એ હો હો બાળી કૂટશે, એટલે તમારે ત્યાં બધું મેલવાનું આવે છે.
વ્યવહાર છે જેઠાલાલ, વ્યવહાર વાત છે તમારી, ખોટી નહીં હારી હો.
એ કોઈ મેં બનાવી નહીં નાખ્યું, મારા ઉપર એ કોકે નાખ્યું તું, તાર મુએ આપણા મહેલાવાળા ગ્રુપમાં નાખ્યું, સમજ્યા વાતમાં?
હા તે એમાં હું તમે જે મેસેજ નાખો એ મેસેજનું અમે પાલન કરીએ જ છીએ. અમારા વાગણે જે ફાટેલા પતંગ હતા, દોરડીના ગૂંચળા હતા, એ બધા મુએ હવારમાં ભેગા કરી અને ચૂલામાં નાખી અને બાળી નાખી.
હા, આ તે ઘર વાગણે તો અમે કોઈને કચરો ના ગમા.
બરોબર.
પતંગ ના દોરી પડી હોય તો તમે હળગાવાના જ છો, પણ જે આ મેદાનમાં પડી હોય ને એ દોરી અને એ ફાટેલા પતંગ વેણવાની વાત છે ભાઈ. પક્ષીઓ કોઈ તમારા ઘેર આગળ આવીને બેહવાના નહીં, મેદાનમાં બેહવાના નહીં ચણવા માટે, સમજ્યા?
હવે મારી વાત સાંભળો, મેદાનમાં સાફ કરવા જવું હોય ને તો તમે જો, તમે આખો દાડી ઘેર નવરા ધૂપ બેહી રહો છો એટલે તમે એર્યું કામ કરો. અમે તમારા ઘર નવરા ધૂપ નહીં બેહી રહેતા. અમારા ઘેર ઘણું કામ હોય છે, ખાવા પીવા વાળા જાજે હોય એટલે અમારે મજૂરી કરવી પડે, સમજ્યા? તમે તારે સેવાનું કામ કરો અને મેં પતંગ ને દોરી ને ગુંચળા બધું પડ્યું હોય ને એ ભેગું કરીને હળગાઈ બાળો.
હા
બરાબર છે, બરાબર છે, જો હડો.
બરોબર.
એટલે આ ભાઈ આમ તો હું એકલો વેણી દઉં, ના નહીં પાડતો, પણ આખા ગામમાં હું એકલો પહોંચી ના વળું, એટલા માટે તમને બધાને હોય બોલાયા હું, સમજ્યા?
અમે નવરા નહીં, અમારે ઘણું કામ છે એટલે અમે તો જઈએ. તમે તાર વેણો એર્યું હો.
ઓ
એમ નહીં, ઘણું કોમ હોય તો દાડાની મજૂરી કેટલી હોય એમ કેજો તમારી?
રોજના ત્રણસો રૂપિયા કમાઈએ અમે.
રોજના ત્રણસો રૂપિયા કમાવે.
ઓ હતા.
ઓ તમારા કોઈ નવરા ધૂપ ઘેર નહીં બેહી રહેતા.
આ તે ત્રણસો રૂપિયા તો હું હાલવા તૈયાર છું.
હા
લ્યો, એ પકડો, આજના દાડાની મજૂરી તમારી, લ્યો.
ચારસો રૂપિયા.
અને ચારસો,
હું ચારસો રૂપિયા કમાઉં દરરોજના.
એટલે રોજની ચારસો રૂપિયા કમાણી આપણા ગામમાં નહીં હો ભાઈ.
એવું?
હા, ત્રણસો રૂપિયા ચાલી, વધારાના એક રૂપિયો હું નહીં આલું. લે પકડો.
આ પૈસા હના ઓલ્યા અલ્યા એ વાતની ચોખવટ કરો ને, આટલા પૈસા આયા ચોથી તમારા જોડે?
આ તો વાપરવા આલ્યા.
કેમ ભાઈ અમારા જોડે પૈસા ના હોય? હવે મારી વાત સાંભળો, આજના દાડાની મજૂરી તમને આપી દીધી, બરાબર? શાંતિ રાખો, હું આવું.
આ ડોહો હું કરે કોઈ ખબર નહીં પડતી જેઠાલાલ હો.
લે પકડો, આ પેટી, આ પેટી, આ પેટી, એ આ પેટી. હવે મેં તમારા આખા દાડાની મજૂરી આપી દીધી, પેટી આપી દીધી. હવે બધા ભેગા થઈને આખા ગામમાં ફરો અલગ અલગ થઈને, બરોબર છે? ચોકન દોરી દેખાય, પતંગ ફાટેલા દેખાય, ઢગલો કરી હળી ચોપીને હળગાઈ અને પછી તમે આવતા રહી ગયો, બરોબર? ઉપડો હળો, તમારી મજૂરી મળી ગઈ. મફતનું હું કોઈના જોડે કોમ નહીં કરાવડાવું.
કશો વાંધો નહીં, અમે તો છૂટક મજૂરી જેના તેના ખેતરમાં જઈએ અને ત્રણસો રૂપિયા આખા દાડાના કમાઈએ. તમે અમને કોમ હુંપ્યું, અમે તો હારી કોમ કરીને ત્રણસો રૂપિયા કમાવું.
આજે કશો વાંધો ના, મેં તો ના પાડી ભૈયા, હું એ જવા નહીં. એ આ ઘર વાસી દીધું, હવે હું એ મેદાનમાં જ જઉં છું ભાઈ, હો.
કશો વાંધો નહીં ભાઈ, આપણને મજૂરી મળી ગઈ છે. બાએ જે કોમ કીધું એ કોમ આપણે કરી નાખીએ આખા ગામમાં ફરી અને જો જો દોયડી અને ફાટેલા પતંગ ને પડી હોય એ બધું વેણી ભેગું કરીને આપણે હળગાઈ બાળીએ.
ઓવા બરોબર.
બરાબર.
બરાબર છે, લો હડો જાણે.
અને જો દરેકને ઈમાનદારીથી કોમ કરવાનું છે, બરોબર? આજના દાડામાં
કશો વાંધો નહીં, અમને તો ત્રણસો રૂપિયા મજૂરી મળી ગઈ છે, અમે તો ઈમાનદારીથી કોમ કરશું.
હા
એક જગ્યા બાકી ના રહેવી જો, તમને કહી દીધું.
ના રે બાકી ત્રણસો રૂપિયા મળે એટલે બાકી રે હવે.
આખા ગામમાં ફરી વળશું, જો જો ફાટેલા પતંગ દોરીના ગૂંચળા જો જો પડ્યા છે એથી બધું ભેગું કરીને હળગાઈ બાળશું.
હા હા, ચાહે પ્લોટિંગ ખાલી પડી હોય ને ઈકણે જોજો.
સારું સારું, લે હાડો
હો.
હાલો હડો.
હેડો.
લઈ લે, હાલો લાવો. હવે આટલા હળગાઈ બાળીએ આપણે.
હજુ ભેગી નહીં કરવી?
આટલી તો હળગાઈ દઈએ, પછી આગળ જઈને બીજી ભેગી કરીને આગળ હળગાઈએ.
ઓવે
પેલી પડીએ લેતા આવો.
કોઈ હે?
આ પડી
લ્યો,
હળગાઈ દો બધી. લેડો, હવે બીજી આપણે આગળ ભેગી કરીને આગળ હળગાઈએ.
હવ લેડો.
આ મારા ઓળશે ને આ છોકરા મારા પ્લોટમાં દોડી કેટલી બધી નાસી, તોડી તોડી નાખો. પક્ષીઓ બાપડો એકણ આવી ને વેટાઈ રહી તો બાપડાનો જીવ ના જતો રે. આ બધી દોડી હળી ચોપી નાખો. હા હા, એટલી બધી પણ દોડી નાખી પ્લોટમાં. આ પ્લોટ વાળા મારા ઓળશો ઘર બનાવતો નહીં, ઘર બનાવી દે તો પછી વખત દોડી પડી જ ના રે. ઓય હું દોડી પડી રે, બધી હળગાઈ મારવી કે રાખવી જ નહીં ને.
આટલાની બધી દોરડી ને ફાટેલો પતંગ બધું વેણી લીધું. બા આઈડિયા સારો લાયા. અરે દોરડી ને દોરડી એ સાફ થઈ જશે અને પક્ષીઓને વેટા હે. એટલે બધી ભેગી કરી નાખી, હવે બધી હળગાઈ દે. હા હા, બધી હળજી જાય એટલે વાત જ પૂરી.
ચંપુલાલ, હવે આર્યું હળગાઈ દઈએ હેડો આટલા.
હા, હળગાઈ દેવું એર્યું.
લ્યો. હમ નાખો, ચોય પડી હોય તો વેણી લાઈન નાખો મોય. હા બસ, લ્યો હેડો હવે આગળ.
લેડો.
લે ગોઈજી, કેટલું ભેગું કર્યું?
આ ભેળું કરજો, હળગાવાની તૈયારી છે.
બસ લ્યો તાણી હળગાવો. અમે બે ઢગલા આગળ હળગાઈને આયા.
હું એક ઢગલો હળગાવે, બીજું વેણી બધું હોય લાવ્યો, ભેળું કરીને મુકો હળગાય મારું.
ના ના બરોબર છે. હળી ચોપો અને હળી ચોપો.
આજે દલાલ હું કહું, આપણે બધું વેણ્યું દોડી ને પતંગ ને બધું, તો આપણે પૂન સારું મળશે હો આ વખત તો.
હા એટલે ગોવિંદજી, પૂન આપણે નહીં મળે.
ચમ આપણે નહીં મળે એટલે?
પૂન કુના મળશે ખબર છે?
હા,
બા ના મળશે.
ચમ બાને
બાએ આપણને ત્રણસો ત્રણસો રૂપિયા આલી દીધા હે, એટલે હાર્યું પૂન બધું બા કમાહી.
એ વાતે ખરી હો.
ત્રણસો લઈને બેસી જાવ ચોથી પૂન મળે યા. આ તો તાણી હળી ચોપો હવે.
આપણે મજૂરિયા કહેવાય નહીં. આ ટોપો હળી
ઓહો, આ ટોળું તો હોય હજી ભેગું થઈ ગયું એમ ને.
અલ્યા ભાઈ, બધા વેણીને આયા, તાણી આટલા આયા છે.
અમે ભાઈ કેટલી જગ્યાએ વેણતા વેણતા આયા. લ્યો, આ બીજું ગૂંચળું વેણી લાયા.
ત્રણસો રૂપિયા મજૂરી લીધી છે, પછી વેણવું જ પડે કે.
એ તો સવાલ જ નહીં ભાઈ, આપણે ત્રણે રૂ વેણવા ગયા એવું નક્કી રાખવાનું.
એ વાત સાચી, પણ યાર આટલી મજૂરી કરીને આપણને યાર પૂન ના મળે એટલે નકમવું પડે હો.
ઓહો, કેમ પુણ્ય ના મળે? પુણ્ય તો મળશે જ નહીં યાર. આ પુણ્યનું કામ નહીં કર્યું આપણે. જેટલી જગ્યાએથી દોરડી ભેગી કરી, જેટલી જગ્યાએથી ફાટેલા તૂટેલા બધા પતંગ ભેગા કરીને હળગાયા. હું તો બે વખત હળગાયા અને આ ત્રીજી ફેરા ઓય લાઈન હળગાયું.
અલ્યા બધી વાત સાચી, તમે ત્રણ ફેરા હળગાયા પણ ત્રણસો રૂપિયા લઈને નહીં બેસી ગયા?
હવે તો મજૂરી નહીં કરી, વાત કરો.
હા તે મજૂરી કરી તે એના પૈસા લીધા, એ ચોથી પૂન મળે લ્યા.
વાત સાચી, પૂન ના મળે એમને એમ તો.
તાણી પૂન કમાવવું હોય ને તો મફતમાં આપણે બધી સેવા કરવી પડે, તાણી પૂન કમાવા મળે. આખો દાડો
એ વાત સાચી છે. ઓમ મારો છે કઈડો ગમે એવો, પણ આજના દાડામાં ખાસું બધું પુણ્ય ભેગું કરી દે હે, પાંચ છ વર્ષનું ભેગું.
વાત સાચી છે. આ આના આ મગજમાં આઈડિયા ચોથી આવ્યો આ પૂન કમાવાનો?
જબ્બર આઈડિયા ના આવ્યો મારો છો.
નકર આ દાડા સુધી તો એને રજનું ગજે જ કર્યું છે, બીજું કઈ કર્યું જ નહીં.
આમ તને કહેવતમાં શું કીધું ખબર હે? કે ગમે એટલા પૈસા ખર્ચો પણ પૈસા ખર્ચે પુણ્ય ના મળે.
ના મળે, ના મળે, વાત સાચી છે.
શું કેવું? આ મારો છે કઈડો પૈસા ખર્ચીને પુણ્ય કમાઈ ગયો.
કમાઈ ગયો કે આપણે આખા ગામમાં બધાય વેણી લાવી સળગાવ્યું છે અને પૂન એરો કમાય છે, ત્રણસો ત્રણસો રૂપિયા આલીશ.
હું કહું તો અમે જો કોક દાડું ઘેર હોઈએ છીએ બરોબર, આપણે તો આપણે એ દાડા નુકસાન નહીં આવતું.
હા બરોબર. આવા
ના અરે ત્રણસો રૂપિયા ના તો આના પાછા આલી દઈએ યાર. આ તો આમ તો જોવા જતો પુણ્યનું જ કામ હોય.
એટલે પાછા નહીં હાલવા યાર.
એ વાત સાચી. એટલે હાલ દેવા પડી, પૂન કમાવવું હોય તો પાછા હાલ દેવા પડશે, બાકી આપણે પૂન નહીં કમાઈએ. એક દાડો જોણે કે ઘેર રહેતા પૈસા મજૂરી નતા જઈને પૈસા નતા કમાણા.
હા,
અલ્યા ભાઈ તમે વાતો કરો છો લે, વેણો કે વેણો લે હે?
ચોક અમારું પાપ ચોક લખેલું હશે ને એ કણ પુણ્યની જરૂર પડશે. હું કેવું હે ને પુણ્યની પાળ ચોકી બંધા હે
વાત સાચી.
વાત સાચી છે. હે બા,
અલ્યા આની વાતો કરી રહ્યા ભેગા થઈને હે, વેણવાનું કરો ભાઈ.
એને
અલ્યા વેણી રહ્યા વેણી રહ્યા હળગાઈ દીધું બધું.
હા
ઘણું બધું વેણતા વેણતા અમે આ છે.
હા,
આ તમે પુણ્યની પાળ ખાસી બધી બોધ દીધી હે ને, એ પુણ્યની પાળ અમારે થોડીક પાછી લેવી છે.
કોઈ સમજો નહીં યાર.
આ બાજુ આમ હું સમજણ પાડું.
હા બોલો.
જો મારી વાત સાંભળો, તમે અમને ત્રણસો ત્રણસો રૂપિયા મજૂરી આલી કે ના આલી?
હાલી તો દીધી યાર, બીજી જુઓ છે.
ના, બીજી મજૂરી નહીં જોઈતી.
હા
ત્રણસો ત્રણસો રૂપિયા તમે મજૂરી આલી ને અમારા જોડે આખા ગામમાં આ બધા ગૂંચળા ને ફાટેલા પતંગ ને બધું વેણાઈ ને હળગાઈ બળાઈ, બરાબર?
બરોબર.
હવે આર્યો પૂન કોણ કમા? તમે કમાવો.
હા,
હા તે તો ભાઈ જેના મગજમાં વિચાર આવે એ પૂન કમાય ભાઈ. મેં તમારા બધાના ફોનમાં મેળ્યો તો ફોટો નતો મેલ્યો એમ નહીં.
મેચો તો ફોટો પણ
મેલે તો પણ મારી વાત સાંભળો,
અરે ફોન તો તમે કમાવો યાર, ચો ના કમાવો, કારણ કે તમે યાર મને સાથ આલ્યો છે.
એ નહીં મારી.
અલ્યા એમ ના કમાઈએ, અમે ત્રણસો રૂપિયા લઈને બેસી ગયા ચોથી પૂન કમાઈએ કો. હવે મારી વાત સાંભળો, અમારે છે ને આ ત્રણસો રૂપિયા તમે આલ્યા ને એ જોતા નહીં, એ તમે રાખો.
હા
એટલે અમે આ જે જે મજૂરી કરી અને એનું પૂન અમને જે મળે.
ના ભાઈ, પૈસા તો મેં મજૂરી ના કરીને આલ્યા એ અને તમારા જોડે કોમ કરાવડાવ્યું, બરોબર છે? એટલે હું એક રૂપિયા પાછો તો નહીં લઉં ભાઈ.
અલ્યા બા દિલથી આલી લઈ લો, વાંધો નહીં હેડો.
અલ્યા ચંપુડા, તને તો યાર હું કેવું, આ બાજુ આવજે.
એ
ચોક બાર ગામ જતો હશે ને તારી ગાડીનો એક્સિડન્ટ બીજો થાય ને તો થોડું વાગવાની જગ્યાએ વધારે વાગશે. એના પછી હાલ દે ત્રણસો પાછા.
એ ઉપર પૈસાનો હિસાબ નહીં થાય, પાપ અને પુણ્યનો હિસાબ થાય.
ઓવા ત્રણસો હાલ દ્યો.
એમાં કઈ માઇનસ હશે તો પુણ્ય ચોથી લાવશો તત્કાલ.
બા લઈ લો લઈ લો.
ના ભાઈ, હું પૈસા તમને આલેલા હવે હું પાછા લાવ્યો નહીં, બરોબર છે?
લ્યો
લાવો ત્રણસો પાછા. એટલે લાવો કે હું જીવ બાળીને હાલો યાર.
બા, બા મારી વાત સાંભળો. જો તમે મેસેજ જોયો એટલે તમારા મગજમાં તરત પુણ્યની વાત આવી અને અમારા મગજમાં બેસતા વારથી અમે આ બધું કર્યું, અમે આ બધો દોરડીના ગૂંચળા અને ફાટેલા પતંગ ને બધું ભેગું કર્યું, ખાસે બધા બાળ્યા ને એના પછી અમારા મગજમાં વિચાર આવ્યો એટલે એના પૈસા તમે પ્રેમથી પાછા લઈ લો. લ્યો
ના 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 ભાઈ હો, આ પૈસા હું તમને આલીને છૂટો. હવે આ પૈસા હું પાછા નહીં લઉં. આ પૈસા તમારે જે કરવું એ કરો.
જેઠાલાલ મારી વાત સાંભળો, હવે તમારા પૈસા પાછા નહીં લેવાના.
હા
ના, પૈસા તો હું પાછા નહીં લેવાનો, કારણ કે મેં તમારા જોડે કોમ કરાવડાવ્યું છે અને તમને હાજરી આલી છે, બરોબર છે? એટલે એ પૈસો મારા ના જુઓ.
બરોબર.
હા
અમારા હાજરી તરીકે ત્રણસો ત્રણસો રૂપિયા લેવા નહીં, બરાબર? અમે જે આ સેવા કરીએ, જે પુણ્ય મળે, અમારે એ મજૂરી નહીં લેવી.
હા
હા તો ભાઈ, હું તો તમને આલીને છૂટો, તમારે જે કરવું એ કરો.
બા વાપરો મારી વાત, મારા મગજમાં એક આઈડિયા આવ્યો.
હા
જુઓ આ તમે પૈસા આલ્યા, પૈસા આમાં જોતા નહીં, બરોબર?
હા
હવે જેઠાલાલ ના હોય ને તો અમે શું ખબર, ઝાડનું એક કટ્ટું લાવી દઈએ અને જે પૈસા કટ્ટું લાવતો વધી એના આપણે લાડવા લાવી અને કૂતરાને નાખી દઈએ.
બરોબર, લાવ હું લાવી દે,
બરાબર છે.
હા તે
હું લાવી દે, લાવ.
બરોબર બરોબર
ના ના ના, ઓન ના હાલતા હો.
હા હો ના જેવું ભાઈ.
તમને નહીં હાલવા, હું જાતો જાત જાયો અને ઝાડનું એક કટ્ટું લાવ્યો અને આપણા ચબૂતરે મેલ દીધો, બરોબર?
હા બરોબર.
બરોબર.
અને જે પૈસા વધી એના કૂતરા માટે લાડવા લાવી દઈએ.
હા હા બરોબર. અને હવે ચોક બીજી જે રડી ખડી દોરી કે પતંગ જે પડી હોય ને એ રસ્તામાંથી આપણે હાવરતા જઈએ ને હળગાવતા જઈએ. હવે એ વાતની આપણે થઈ જાય ખમાન મજા. લે હાલો.
હા.
હા, મારું પાંચસો પાટણ. હા.